પોસ્ટ ઓફિસમાં FD ખોલાવવા પર કેટલું વ્યાજ મળશે? રૂપિયા 1 લાખ, રૂપિયા 2 લાખ અને રૂપિયા 3 લાખ જમા કરાવવાથી કેટલા ટકા વ્યાજ મળશે? આજના વિડીયોમાં આપણે જાણીશું. પોસ્ટ ઓફિસ FD સ્કીમ એ ભારતમાં રોકાણ કરવા માટેની સૌથી લોકપ્રિય યોજનાઓ પૈકીની એક છે. આ યોજના તેની સુરક્ષા, ગેરંટીડ રિટર્ન અને કર લાભ માટે જાણીતી છે. જો તમે પણ આ યોજનામાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો, તો રોકાણ કરવાથી કેટલું વળતર મળશે તે જાણવા માટે આજનો વિડીયો તમારા માટે ચોક્કસ ઉપયોગી સાબિત થશે. જો તમે 5 વર્ષ માટે પોસ્ટ ઓફિસ FD સ્કીમમાં 1 લાખ રૂપિયા જમા કરો છો, તો 7.5%ના વ્યાજ દરે તમને કુલ 44,995 રૂપિયા વ્યાજ મળશે. મેચ્યોરિટી પછી કુલ 1,44,995 રૂપિયા મળશે. 2 લાખ રૂપિયા 5 વર્ષ માટે FD સ્કીમમાં જમા કરાવવાથી તમને 7.50%ના વ્યાજ દરે 89,990 રૂપિયા વ્યાજ મળશે અને મેચ્યોરિટી પછી કુલ 2,89,990 રૂપિયા મળશે. તેવી જ રીતે જો તમે 3 લાખ રૂપિયા 5 વર્ષ માટે જમા કરો છો, તો વ્યાજ પેટે 1,34,985 રૂપિયા મળશે અને મેચ્યોરિટી બાદ કુલ 4,34,985 રૂપિયા મળશે. ધ્યાનમાં રાખવા જેવી બાબત: આ વ્યાજ દર વર્તમાન 7.5%ના વ્યાજ દર પર આધારિત છે, જે સમય જતાં બદલાઈ શકે છે. વળતરની રકમમાં જમા કરાયેલી રકમ અને મળેલ વ્યાજ બંનેનો સમાવેશ થાય છે. તમે પોસ્ટ ઓફિસ FD કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને રોકાણની રકમ અને સમયગાળા પ્રમાણે વ્યાજ અને મેચ્યોરિટી રકમની ચોક્કસ ગણતરી પણ કરી શકો છો. પોસ્ટ ઓફિસ એફડીના વધારાના ફાયદા. પોસ્ટ ઓફિસ એફડીમાં રોકાણ કરવાથી મળતા અન્ય લાભો પણ નોંધપાત્ર છે. આવકવેરા અધિનિયમ 1961ની કલમ 80C હેઠળ 1.5 લાખ રૂપિયાના રોકાણ પર તમે કર કપાતનો દાવો પણ કરી શકો છો. વધુમાં તમે તમારી જમા રકમના 90% સુધી Loan પણ મેળવી શકો છો. યોજનામાં અમુક શુલ્ક સાથે મુદત પહેલાં પણ રકમ ઉપાડી શકાય છે. જોઈન્ટ ખાતાની સુવિધા અને સગીર બાળકના નામે ખાતું ખોલાવવાની સુવિધા આ યોજનાને વધુ આકર્ષક બનાવે છે. પોસ્ટ ઓફિસ FD સલામત અને નફાકારક રોકાણ વિકલ્પ છે, જે ખાસ કરીને ગેરંટીડ રિટર્ન સાથે લાંબા ગાળાનું રોકાણ કરવા માંગતા લોકો માટે આદર્શ છે. વધુ માહિતી માટે ભારતીય ડાકઘરની વેબસાઇટ અને પોસ્ટ ઓફિસ FD કેલ્ક્યુલેટરની મુલાકાત લઈ શકાય છે. મિત્રો, આશા રાખીએ છીએ કે માહિતી તમને ઉપયોગી સાબિત થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં.